કપાસ તેરસો પચાસથી ઊંચા ઊંચા ચૌદસો સિત્તોતેર, ઘઉં લોકવાન પાંચસો સિત્તેરથી ઊંચા ઊંચા છસો દસ, ઘઉં ટુકડા છસોથી ઊંચા ઊંચા છસો સિત્તેર, જુવાર સફેદ સાતસો ત્રીસથી ઊંચા ઊંચા સાતસો એક્યાસી, બાજરી ચારસો પચાસથી ઊંચા ઊંચા છસો ચાલીસ, તુવેર અગિયારસો પચાસથી ઊંચા ઊંચા સત્તરસો એક, ચણા પીળા અગિયારસોથી ઊંચા ઊંચા તેરસો ત્રીસ, ચણા સફેદ તેરસોથી ઊંચા ઊંચા પચીસો ચોપન, અડદ અગિયારસોથી ઊંચા ઊંચા સત્તરસો પંદર, મગ અગિયારસોથી ઊંચા ઊંચા સત્તરસો ત્રીસ, ચોળી પંદરસોથી ઊંચા ઊંચા પચીસો, મઠ આઠસો ત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો સિત્તેર, કળથી આઠસો પંચોતેરથી ઊંચા ઊંચા એક હજાર ચાલીસ, મગફળી જાડી આઠસો પંચોતેરથી ઊંચા ઊંચા અગિયારસો પંચોતેર, મગફળી ઝીણી આઠસો એકાણુંથી ઊંચા ઊંચા બારસો દસ, તલી બે હજાર પચીસથી ઊંચા ઊંચા છવ્વીસો પચાસ, સૂરજમુખી આઠસો પચીસથી ઊંચા ઊંચા આઠસો પચીસ, એરંડા એક હજાર એંસીથી ઊંચા ઊંચા બારસો આઠ, અજમો તેરસોથી ઊંચા ઊંચા એકવીસો પચાસ, સુવા અગિયારસોથી ઊંચા ઊંચા અગિયારસો, સોયાબીન સાતસો એકસઠથી ઊંચા ઊંચા આઠસો બાર, સિંગફાડા એક હજાર ત્રીસથી ઊંચા ઊંચા બારસો ચાલીસ, કાળા તલ ત્રણ હજાર બસો પચાસથી ઊંચા ઊંચા પાંચ હજાર એકસો પચાસ, લસણ એકવીસો ત્રીસથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો પંચાવન, ધાણા બારસો એંસીથી ઊંચા ઊંચા પંદરસો ને પંદર, મરચાં સૂકા બે હજાર એકસોથી ઊંચા ઊંચા બે હજાર છસો દસ, ધાણી તેરસો એકવીસથી ઊંચા ઊંચા પંદરસો સાઠ, વરિયાળી એક હજાર પચાસથી ઊંચા ઊંચા ચૌદસો નેવું, જીરું ચાર હજાર એકસો વીસથી ઊંચા ઊંચા ચાર હજાર પાંચસો એકસઠ, રાય અગિયારસોથી ઊંચા ઊંચા બારસો અઠ્ઠાણું, મેથી નવસો પચાસથી ઊંચા ઊંચા બારસો ચુમ્માલીસ, ઈસબગુલ અઢારસોથી ઊંચા ઊંચા એકવીસો પચાસ, રાયડો એક હજાર ચાલીસથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, રંજકાનું બી ત્રણ હજાર સાતસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર છસો પચાસ, ગુવારનું બી નવસો ત્રીસથી ઊંચા ઊંચા એક હજાર.